આપ જોઈ રહ્યા છો Spark Today News. 22મી જાન્યુઆરીએ રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થશે. અયોધ્યા ખાતે જ્યારે આ પ્રાણ પ્રતિષ્ઠા થવાની હોય ત્યારે 108 ફૂટ લાંબી ધૂપસળીના સાનિધ્યમાં જ, એટલે કે પંચકુંડી ગાયત્રી મહાયજ્ઞ કરવામાં આવ્યો. શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા માટે જ રામભક્ત વિહાભાઈ ગોપાલક દ્વારા જે નિર્માણ કરેલી આ ધૂપસળીને સુરક્ષા, સલામતી અને ઉર્જા પ્રદાન કરવા જ Vadodara શહેરના લગભગ 200 જેટલા પરિવારજનો દ્વારા મહાકાલ મંદિરના પરિસરમાં જ પંચકુંડી ગાયત્રી મહાયજ્ઞનું 29મી તારીખે જ સવારે 9 કલાકે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રજ્ઞાપુત્રી જ્યોત્સનાબેન પંચાલ સમગ્ર યોગ્ય આ સંચાલન કરતા જ ગાયત્રી મહામંત્ર, મહામૃત્યુંજય મંત્ર, કિલીબીંજ મંત્ર, મારુતિ મંત્ર, ગણેશ મંત્રની વિશિષ્ટ આહુતિઓ સાથે જ યજ્ઞ નારાયણને પ્રદાન કરવામાં આવી. અનેક ભક્તો પણ ઉપસ્થિત રહ્યા, જેમાં ખોડાભાઈ ભરવાડ, વાલાભાઈ ભરવાડ અને અન્ય સંયોગોથી જ આ યજ્ઞમાં તે લોકોએ ભાગ પણ લીધો. દર્શક મિત્રો, મહામંત્રની સાથે દુપટ્ટાથી સન્માન કરવામાં આવ્યું. સાથે જ ગાયત્રી મહામંત્રનો 108 ફૂટ લાંબો જે દુપટ્ટો છે ત્યાં ધૂપસળીના સંરક્ષણ, સલામતી, ઉર્જા સ્થાપિત કરવાના હેતુસર ગાયત્રી મહામંત્રના ગુંજારા સાથે દિવ્ય વાતાવરણમાં આચ્છાદિત કરવામાં આવ્યો છે. સમગ્ર વાતાવરણની જો વાત કરીએ તો પવિત્ર વાતાવરણ જોવા મળ્યું છે.